નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 જાન્યુઆરી 2026ને આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, ખાસ કરીને આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં 1100 પ્લસ ચણાની બજાર નોંધાઈ રહી છે. તેમજ ઘણા બધા માર્કેટ યાર્ડમાં ચણાના ભાવમાં 70 રૂપિયા સુધીનો સુધારો પણ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં હજુ પણ સુધારો જોવા મળે તેવું અનુમાન છે. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો રાજકોટ 920થી 1125 રૂપિયા, ધ્રાંગધ્રા 1033થી 1033 રૂપિયા, મેંદરડા 950થી 1050 રૂપિયા, મોરબી 971થી 1055 રૂપિયા, પોરબંદર 925થી 955 રૂપિયા, વિસાવદર 985થી 1051 રૂપિયા, બોટાદ 925થી 1159 રૂપિયા, હળવદ 900થી 1041 રૂપિયા, ખાંભા 975થી 975 રૂપિયા, જેતપુર 950થી 1076 રૂપિયા, અમરેલી 975થી 1100 રૂપિયા, સાવરકુંડલા 950થી 1030 રૂપિયા, વાંકાનેર 1053થી 1068 રૂપિયા, બહુચરાજી 1059થી 1059 રૂપિયા, જુનાગઢ 900થી 1132 રૂપિયા, દાહોદ 1110થી 1120 રૂપિયા, બાબરા 945થી 1065 રૂપિયા, ધ્રોલ 900થી 1054 રૂપિયા, બાવળા 1050થી 1088 રૂપિયા, માણસા 900થી 900 રૂપિયા, જસદણ 900થી 1111 રૂપિયા, થરા 1017થી 1017 રૂપિયા, જામજોધપુર 870થી 1070 રૂપિયા, મહુવા 640થી 640 રૂપિયા, કાલાવડ 1020થી 1079 રૂપિયા, હારીજ 1051થી 1094 રૂપિયા, જામનગર 1000થી 1135 રૂપિયા, ભાવનગર 820થી 1071 રૂપિયા.